જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજ બતાવવા જઈ રહ્યા બટાકાની હરાજી છે. તારીખ થઈ ગઈ 26 જાન્યુઆરી છે, 26/1/2026. અને બટાકાની હરાજી આપણે જોઈશું. માલની આવક બિલકુલ ઘટી ગઈ છે. અત્યારે ખેડૂતને એ પણ લાગી રહ્યું છે કે વાતાવરણમાં પલટો છે, વરસાદની 26 તારીખની આગાહી હતી, પણ તો આપણામાં ગુજરાતમાં તો લાગતું નથી કે વાતાવરણ એ રીતના રહેશે વાદળછાયું, પણ વરસાદની સંભાવના નથી. આગળ વરસાદનું વાતાવરણ છે, આગળથી માલો પણ નથી આવી રહ્યા. બિલકુલ માલની આવક ઘટી ગઈ છે અને આપણે ડીસામાં પણ માલની આવક ઘટી ગઈ છે. એટલે ખેડૂતો 100માંથી 10 ખેડૂત એવા છે કે અમારા વિડીયાના માધ્યમથી જોતા હોય છે, એના લીધે માલ લઈને આવતા હોય છે. એ ખેડૂતો સારા ભાવ લઈ રહ્યા છે અત્યારે અને તેની પણ અમારા વિડીયોના માધ્યમથી તમે જોઈ દેશે. એટલે આવીને આવી નવી ને નવી ચેનલની અપડેટ મેળવવા માટે અમારી Kismat Khetivadi ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો મિત્રો, અને સપોર્ટ કરતા રહો. અને અમે ખેડૂતો માટે કામ કરી રહ્યા છે, એટલે ખેડૂતો વિશે જ અપડેટ લાવવાના છીએ. એટલે જેટલો બને એટલો સાથ.
ફૂલ ગેરંટી ચમલાલો કે માલ.
15 કટા ખાલી.
ખાલી 15.
બીકે ખાલી 15 કટા.
ઠક્કર ચમનલાલ કેશવલાલ કમિશન
બધા આવશે તો તમે.
હા, તો ગમે એમ કે ભાવ આવી ગયો પછી કે બિસ્કિટ.
150 હતા. 150 રૂપિયા ભાઈ.
15 15.
150, 51, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 70, ડીકે 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 84, 85 રૂપિયા. 185, 185, 185, 185 રૂપિયા.
માલ વીઆઈપી ફૂલ ગેરંટી.
ચાલો, બોલવું છે ઉપર કોઈને જાય? 185, 185 જવા દો ભાઈ. 185 રૂપિયા શીતલભાઈ.
લખો.
141, 141, 141, 141, 2, 3, 4, 44, 45, 46, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 163, 163, 63, 63, 63, 64, 65, 66, 59, 68, 70 એક વાર.
51. 60. 62. આ 65 રૂપિયા. ના ના, હવે જવા દે.
170, 71, 71, 71, 72, 73, 74, 75 લગાવવું છે આજે 75.
આ 71 રૂપિયા. ના, હારો છે.
175 રૂપિયા ભાઈ.
હારો પૂછીને કહી દઉં.
175 માં લખજે વાસુદેવ. રૂપિયા.
140 રૂપિયા.
140 રૂપિયા.
50 રૂપિયા કરો.
140, 41, 42, 43, 50 રૂપિયા, 60 રૂપિયા, 65 રૂપિયા, 165, 165, 166, 59, 68, 69, 70 જાય 170 માં.
60. 66. હવે આ 50 50 રૂપિયાની.
170, 170, 170, 71 રૂપિયા.
હવે તામો બેટા.
171 ભાઈ બોલવું છે? 171 રૂપિયા લખજે ભાઈ.
તમે ચોમડા.
ભાઈ ગમે એ ગોતાવર આવે જોવાનું. હાલો, જે છે આ જોઈ લો પરિસ્થિતિ.
હા, જોઈન કરો.
121 રૂપિયા.
151 રૂપિયા.
151, 52, 53, 54, 55, 60 રૂપિયા.
આવો ને માનવ ભાઈ આવી જાય.
61, 161, 161, 61, 61, 61, 161 રૂપિયા ભાઈ.
હમણાં હવે
161, 62, 63, 64, 65, 66, 66, 59 રૂપિયા.
64 રૂપિયા લો.
59, 59, 159 રૂપિયા.
એને બોલવું તો એ બોલશે.
159.
માલે ડોલર.
નટુભાઈ, 59 રૂપિયા, 68 રૂપિયા, એક 70 રૂપિયા. 170. શંકરભાઈ, બોલવાનું છે?
170 ચમન લો.
170 રૂપિયા લખો ભાઈ.
હા, આવી ગયા.
જોઈ લો ભાઈ.
બોલો, 121.
22, 23, 24, 25, 26, 28, 31, ડીકે, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 60, 161 રૂપિયા. 161, 161, 61, 61, 61, 161 રૂપિયા બોલવાનું છે જાય ચમનલાલ.
માલ હારો હે.
161 રૂપિયા. 61, 61, 161 રૂપિયા.
માલ હારો રમણલાલ.
બોલો બોલો, હજી જ્યાં સારું છે. એક વાર બોલો હજી થોડુંક. 61 ભાઈ, 61 માં તો ડીકે.
પૂછ્યું કહું હેડો.
બસ રેડી. 121 રૂપિયા. 121, 22, 23, 24, 25, 26, 125, 41 રૂપિયા. 141, 141, 141, 42, 43, 44, 45, 46, 39, 48, 49, 50, 51, 51 રૂપિયા. 51, 52, 55, 155, 155, 155 બોલવું છે જાય 155 રૂપિયા. 155 રૂપિયા છે ભાઈ.
ભાઈ મને હારો છે આગળ છે નહીં ભાઈ.
ઈચ્છા કોઈને? 155, 155 બોલું કલ્પિત તારે હવે 155 રૂપિયા ઈચ્છા હોય તો બોલે છે. સેલ્ફમાં છે.
લાવો શંકરબા.
53, 53.
બસ.
માલ ક્વોલિટી છે ભાઈ.
થોડા આગળ પાછળ લાવો ભાઈ.
થોડું ઘણું તો ચોક રહેવાનું શંકરલાલ હવે.
મારો જાલમ બોલી નાખી દાબે માં પંજાબમાં
19-20 થોડુંક તો રહેવાનું ભાઈ.
જો રહી હમણ લેજે.
સારું છે ભાઈ, આવી જાઓ. હાલો. ચલો, 101.
બોલો સંગલા ભાવ લેજો.
101, 2, 5, 11, 111, 111, 21, 22, 23, 24, 121, 121, 121, 121, 121, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 38, 40 જાય 140 રૂપિયા. 41, 42, 43, 44, 45, 46, 39, 48, 49, 50, 51, 151માં જાય દરબાર.
હા બાબુ મેં ભાઈ.
151, 52, 55, 155, 155, 155, 155, 155 દરબાર બોલું જાય 155, 155, 56, 156 રૂપિયા ભાઈ.
55. અરે દરબાર જવા દેતા હશે તો દરબાર ના કહેવાય. થોડો થોડું થોડું લખો દરબાર ને.
156, 156,
156 વાળો કીડી ના.
150 રૂપિયા. 150, 150, 150, 150 જાય નટુભાઈ. 150 રૂપિયા બોલવાનું છે. 150 શંકરલાલ. 150, 150 ભાઈ. 101, 2, 3, 4, 11 રૂપિયા. 12, 13, 14, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 150 રૂપિયા ભાઈ. 150 લખજે ભાઈ. ચલા ભાઈ ને 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. 101, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 20, 21 દરબાર. 121, 121, 121, 121. ત્રિકમલાલ બોલજો ફટાફટ જાય. 121 રૂપિયા, 121, 121, 121 રૂપિયા. 22, 23, 24, 25, 26, 27, 28, 29. આ લખવું હોય 30 રૂપિયા, 35 રૂપિયા, 36, 36, 36, 40 રૂપિયા, 140, HM 40, 41 રૂપિયા, 42, 43, 44, 44, 44 કરો એક વાર.
43. હા બાપુ, જેમ તેમ થોડી છે.
45 રૂપિયા, 46, 146 રૂપિયા ભાઈ લખજે.
43.
147 રૂપિયા.
43 કટા.
90 રૂપિયા ભાઈ, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100 રૂપિયા.
ફોન આયા.
101, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 125, 125, 125, 26, 27, 28, 29, 30 માં જાય. ડીઆઈ માં 130 રૂપિયા, 130, 130, 31 રૂપિયા ડીઆઈ, 131, 132, 33, 34, 35, 36, 29, 38, 39, 40, ભરતભાઈ 41 રૂપિયા જવા દો. 141 રૂપિયા લખજે ભાઈ ડીએલ. 90, 91, 100 રૂપિયા. 101, 101, 101, 101, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 121, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30 રૂપિયા, 130, 31 રૂપિયા, 32, 33, 34, 35, 36 જાય 136 માં ભાઈ. 136, 136 બોલું છે, જાય 136, 136 રૂપિયા ભરતભાઈ. 136 છે ઉપર છે.
37 કરો, 38 કરો છે.
29, 138. અને એક વાર ચાલી કરજો બરા, લેવું હોય તો સારું છે, આગળ છે નહીં.
બધા એક જ જેવા છે પાછા બધા.
40 રૂપિયા ભાવ તમારે લખવું હોય ભાઈ ને જો 140 રૂપિયા લખાવો ને.
81 કટા.
100 રૂપિયા ભાઈ. ચલો 100 રૂપિયા. 101, 101, 101, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, HM 111, 111, 111, 111 રૂપિયા ભાઈ. 111, 12, કલ્પેશ 13, 14, 15, 16 જવા દો. 16, 17, 18, 118 રૂપિયા.
81, 81.
81 કટા 118 રૂપિયા ભાઈ. 18, 18, 19, 20, 21, 22, 23, 24 જાય 24 માં 25 રૂપિયા. 125, હવે 27, 28, 29, 30 રૂપિયા. 130 રૂપિયા લખજે ભાઈ ને ભાઈ. 130 છે કોને ઉપર બોલવું છે? લખ ભાઈ ને. હાલો 90 રૂપિયા. હાલો ચલો 90, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100 રૂપિયા ખાલી ત્રિકમલાલ 100 રૂપિયા જાય. 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. HM 100 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 122 રૂપિયા જવા દો.
બટાકા હારા માલ હારો.
122, 122, 122, 45 કરતા 22 રૂપિયા ભાઈ. બોલવું છે કોને જાય? 122, 23 છે, 23 થયા. 123, 24, 25, 26, 27, 28. આ તારી શેઠ ના લખવું હોય તો નકે પછી ચાલ દેખો.
100 રૂપિયા ખરા.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. 101, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 110, 110, 110, 110 રૂપિયા. 110 ભરતભાઈ બોલવાનું છે. 110, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 121 રૂપિયા ભાઈ. 121, 121 જાય 121 માં. 121, 22 રૂપિયા. 122, 122, 122. HM 122 સસ્તું છે, બરાબર બોલો. 122.
લાવું કટું એટલે હાજર કટું ભાઈ.
બીજું કટું લાયક. 23, 24, 25, 125 લખો. હાલું વધારો HM ને.
125 રૂપિયા ભાઈ, માલ ધરે.
યાર હાલો બરાબર એસી. ચલો ભરતભાઈ બોલવા બોલવું બરાબર. હો હો ભાવ ભાવ 100 રૂપિયા. 1, 2, 3, 4, 5, 105 માં જાય. 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 115, 115, 115 લખો. ચામુંડા 115. 70, 70, 70, 70, 70, 70, 70. HM જોજો ચાલે તો હોય તો ભાઈ. છે કોને આમાં ઈચ્છા? ક્વોલિટી
બટાકા સુપર છે ભાઈ, ચેક કરી દે. 45 બોલો, ચાલે બોલો.
છે
આ બીજા ચાલે બોલો. સાઈઝ સારી છે, બોલો.
ભાઈ જાજી ચાલે એમાં
મળે છે ખાલી ગમે છે.
કેટલા કદાચ
45.
નહીં ચાલે.
છે કોઈ છે ભાઈ?
કોને ચાલે એવું છે ભાઈ?
70 રૂપિયા. હા, એટલું લાગે 51 કટા.
લાયરો પેલો ભાઈ
બરાબર નાજી રમેશ.
એક લાવી દે બીજું.
આ બધા હે.
કેટલા ઘટાય?
50, 51.
ટીકમલાલ, આપણે શું કરવાનું આજે? ફાયદો પડે તો જ ને. હા બસ,
માલ સારો, માલ સારો. બોલ બટાકા ભાઈ.
આવતા રહો આગળ, આપણે કોમ આવી જાય.
હાલો બોલો 80 રૂપિયા.
આપણે
80, 80, 80, 80, 80. ચલો જાય હસમુખભાઈ 80 રૂપિયા. ફટાફટ ચાલે બોલજો ભાઈ.
બટાકા સુપર છે ભાઈ.
51 કટા 80 રૂપિયા ભરતભાઈ. 80, 81 રૂપિયા. 81, 81, 81,
બોલો.
81 બોલો. ચાલે ભાઈ, બોલવું છે કોને?
છે
81 રૂપિયા.
83.
82 ભરતભાઈ ખાલી 82 રૂપિયા. હવે ચાલે છે 82 રૂપિયા.
છે કોની છે? આ 51 કટા.
51 કટા 82, 83, 83, 83, 51 કટા 83.
83 રૂપિયા.
ડીઆઈ લગાવું 83 માં 85.
આ 85 રૂપિયા કરવાનો ભાઈ. છે કોની છે? આ 85 રૂપિયા જાય.
બિલકુલ બટાકાની આવક ઘટી ગઈ છે અને આપણે હરાજીમાં જોયું હશે, ભાવ સારા મળી રહ્યા છે ખેડૂતને અને માલની બિલકુલ આવક ઓછી થઈ ગઈ છે બિલકુલ. એટલે આજે 2000 1800 કટ્ટાની જ આવક થઈ છે આપણા ડીસામાં. આપણે જે હરાજી થઈ છે ડીસા સમિતિ બજાર માર્કેટ યાર્ડમાં, એટલે એ પણ તમે જોઈ દેશે. એટલે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહો મિત્રો, સપોર્ટ કરતા રહો અને નવી નવી અપડેટ આપણે લાવવાના છે ને કાલથી અનાજની હરાજી પણ આપણી ચેનલમાં આવવાની છે. એટલે જેટલો બનો એટલો સપોર્ટ કરજો મિત્રો, અને સપોર્ટની જરૂર છે. અમારો કામ એક જ છે કે અમારા ખેડૂત ઘરે બેઠા અમારી અપડેટ સાંભળી શકે અને જાણી શકે અને એને અપડેટ સાંભળતા જ તે એમને ઘરે બેઠા બેઠા બધી અપડેટો મળી રહે, એ જ અમારી આશા છે. અને અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહો, સપોર્ટ કરતા રહો મિત્રો.